જય માતાજી મિત્રો, હાલ અમે ગામડે છીએ શૂટિંગમાં અને અમે દિવાળી પહેલા નીતિનભાઈ અને તરુણભાઈની વેબ સિરીઝ કરી હતી.
જય માતાજી મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમે જોઈ શકો છો મિત્રો, ખજૂરભાઈના સિરીઝમાં કામ કરવાવાળા મિત્રો આપણે ખરેખર વિડીયો જોરદાર લાયા છે અને ખજૂરભાઈના કોરી બોલે છે મિત્રો. તો કીર્તિ પટેલ કહેતી હતી કે એમાં બધાને પૂછી જોજે, તો આ ભાઈને બેનને વિડીયો બનાવ્યો છે મિત્રો અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે મિત્રો. તો આ બેન શું કહે છે ખજૂરભાઈ વિશે મિત્રો, એ બી તમે જાણી લેજો પૂરો પૂરો મિત્રો, કેમ કે બેન ખજૂરભાઈના કોરી બોલે છે મિત્રો. કીર્તિ પટેલ ના હોય ને ના હોય જ્યાંથી વિરોધ કરતી હોય છે મિત્રો. તો આપણે કોઈના વિરોધ કરવા માગતા નથી, પણ મિત્રો આ બેનનો ખુદ તમે અવાજ સાંભળી લો મિત્રો. બેન શું કહે છે એ તમે પૂરું સાંભળો મિત્રો ખજૂરભાઈ વિશે મિત્રો, કેમ કે ભગવાનના માણસ છે ખજૂરભાઈ, એક સાચી વાત છે મિત્રો. એક કામ કરે એમાં મિત્રો તમે બધા ખરાબ કામ કરો છો મિત્રો. હજાર કામ કરતા હોય ને એક માણસને ગલત કામ કર્યું હોય તો તમે એમને ખોટું કહો છો મિત્રો. તો જો આ વિડીયો.
ખજૂરભાઈ આવું સારું કામ કરે છે, આટલા બધા ગરીબોના ઘર બનાવે છે. અરે એકવાર તમે કોઈકનું સંડાસ તો બનાવી જુઓ તો ખબર પડે કેમ બનાવાય. વાતું કરવી તો બહુ હેલી છે, એકવાર કરીને બતાવો. ખજૂરભાઈ આવું હારું હારું કામ કરે છે.
મેં સાંભળ્યું છે ખજૂરભાઈ આવું સારું સારું કામ કરે છે, એક સંડાસ તો બનીને બતાવો તમે. તો સાચી વાત છે બેનની કહે મિત્રો, કેમ કે કીર્તિ પટેલ વિરોધ કરે છે ખજૂરભાઈનો મિત્રો. તો આ શું કારણ વિરોધ કરે છે તો કોઈને ખબર નથી મિત્રો, પણ ખોટા વિરોધ કરવાની કોઈ જરૂર નથી હોતી. તો તમે જુઓ પૂરો વિડીયો જે માજી આ માજીની પહેલાં પૂરી વાત સાંભળો મિત્રો.
હોય ને એની સાથે એના દુશ્મનો તો હોય જ. એની સારપ, એની સુગંધ, એની મહત્વતા નથી સમજાતી, પણ કાંટો વાગે ને લોહી નીકળે ને એટલે હાહાકારો તો નીકળી જ જાય.
શું કહે છે? સાચી વાત છે. સલ્યુટ છે માજી.
ખજૂરભાઈ, ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાની, તમે સમજો છો ને હું કોની વાત કરું છું?
સાચી વાત, સુપર.
જેણે સૌરાષ્ટ્રમાં વાવાઝોડા વખતે કેટલા બધાના ઘર કરી આપ્યા, નળિયા નખાવી આપ્યા, નિરાધારને આશરો આપ્યો, એવા એ ખજૂરભાઈ આજે સફળ માનવી તો છે જ, પણ એણે શું પોતાનું એક કામ કર્યું કે લોકો એના દુશ્મન થઈ ગયા?
વાવાઝોડું આવે એના માટે છે મિત્રો આ વાત, માજી કહે છે વાત. પૂરો પૂરો વિડીયો જોજો.
અરે આવી રીતે કઈ વાત થતી હોય? સાચું કહું ને, ખજૂરભાઈ સાથે કામ કરવું, ખજૂરભાઈનું નામ સાંભળવું અને ખજૂરભાઈના કામો જાણવા એક બહુ ગૌરવની વાત છે.
માજી એવું કહે છે જ્યાં ભગવાન નથી હોતા ને ત્યાં ખજૂરભાઈ ઊભા હોય છે મિત્રો. જો વિડીયો માજી સુપર છે.
કહેવાય છે ને, જ્યાં ભગવાન નથી હોતા ને, એ નથી પહોંચી શકતા ને, ત્યાં ખજૂરભાઈ જેવા, એટલે કે નીતિનભાઈ જેવા લોકોને મોકલી આપે છે.
સલ્યુટ છે માજી, જોરદાર સપોર્ટ કરો છો.
એના હૃદયમાં માનવતા પ્રગટાવે છે અને એ જ એનું કામ કરી શકે છે.
જોરદાર માજી,
અરે એના વગોણા કરવાવાળાને શું ખબર પડે કે એના કામ કેટલા ઊંચા છે? જેમ હર્ષાબેને કીધું એમ, એક સંડાસ કે બાથરૂમ તો બનાવી જુઓ તો ખબર પડે કે ઈંટની કિંમત શું હોય.
જોરદાર માજી, સુપર સુપર, જોરદાર મદદ કરી જોઈ માજી ખજૂરભાઈ.
બાકી તમે લોકો શું જાણો?
સલ્યુટ છે. જો મળે એક સંડાસ બાથરૂમ તો બની આનો. તો સાચી વાત છે મિત્રો, માજી કહે છે સાચી વાત છે મિત્રો. તમારાથી એક સંડાસ બાથરૂમ ના થતું હોય અને બીજાની શું કામ ખોદ ખોદતી કરતો હોય છે મિત્રો. તો આ સાચી વાત છે. કીર્તિ પટેલે જોરદાર જવાબ આપ્યો છે મિત્રો માજીને, તો સલ્યુટ છે માજી. વંદે માતરમ મિત્રો. બીજા વિડીયો મળે છે. તમને આ વિડીયો કેવો ગમે કોમેન્ટ કરજો. ચલો ઠીક છે, બાય બાય.